વાગ્યા રે ઢોલી ના ઢોલ, ના ઢોલ. એ વાગ્યા રે ઢોલી ના ઢોલ, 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 ના ઢોલ વાગ્યા. અને તેથી ભૂંડિયા પરિવાર શું કહેતા હોય સગારીયા વાળી મેલડીને? એ મેલડી મારો માની બાપ, વાગ્યા રે ઢોલી ના ઢોલ. જય મેલડી, જય મેલડી, જય મેલડી.
ભણિયા બેટા, હાઈથી મારી મેલડીનો એક તાવો કરી જાય કે જા બેટા તું બેટા બેટા મેં દાડી કરી છે તે દાડી હું દુનિયા લઈશ બાકી હું
એ લીમડે રમે મેલડી વાગ્યા રે ઢોલી ના ઢોલ, એ વાગ્યા રે ઢોલી ના ઢોલ, વાગ્યા રે ઢોલી ના ઢોલ. અને તેથી આ Khanpar વાળી મેલડી, આ દાવેરા કુળની માલિકા ભૂંડિયાની મેલડી ઉતરા છે હો. દાવેરા કુળની માલિકા Khanpar વાળી, Khanpar ની માલિકા ઈ દાવેરા કુળની માલિકા ઈ ભૂંડિયાની મેલડી, સગારિયા વાળી મેલડી આવ્યા છે હો. અને તેથી ભૂંડિયા મેલડીને શું કહેતા હોય? એ મેલડી મારો માની બાપ,
નકર બેટા જો મેલડી છે તો કદાચ હું બેટા જો ભૂતળા ભરતથી જો ભૂતળા ભારીને હું મેલડી બેઠી અને કદાચ જો આનું એક બેટા હું ઘીનું હગું મેલડી વાતમાં મજા આવી ગઈ લાગે. પણ બેટા મેલડીને ક્ષેત્રમાં બેહતા ને આવો ધંધો બીજી વાર કરતા તો નવરંગો માંડવો છે એટલે તમારે તો મેલડીનો લાકડા તો
ખમા મારી ખમા.
તો ખાઈને વખાવા આવે તો દાડી રાખજે. હવે મારી મેલડીને ત્રણ દાખલા જો આમાં ખોટું કદાચ કોને ગુંદાળે બેટા તો તારી ગુંડિયાનું કોક દાવેરાનું મોમૈયા એ કોક લાકડું.
એ લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, એ લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, એ લેર કરાવે ભાઈ, મોજા મોજ કરાવે ભાઈ. એ મારી ભૂંડિયાની, એ મારી સગારિયા વાળી, એ મારી ભૂંડિયાની મેલડી લીલા લેર કરાવે ભાઈ.
હા બેટા, કોઈ પણ બાના ધારી આગળ જામ જો તને અહીંયા સારું બેટા ગણ થાય તો બેટા અત્યારે મેળી નવરંગા માંડવાની માલિક પર જીવણી આને એવું કહું છું કે બેટા કોઈને છેતરવા બેહતા નહીં. હા બેટા, એ તારી ડોશીને તારા દીકરાને વેણ કર્યો તેનો મેલડી તાવો લે છે. બાકી તને ખમા જા. સો વર્ષની માલિક પર મારી મેલડી ની ક્યાં બેટા તારા માથે લીધેલો હોય એમ કે દુનિયા વધાવો થાય એમાં. હા, સો વર્ષની માલિક પર કોઈ એમ કે ગાડીઓ મેલડીનો ધણીયો તારા માથે લ્યો તો બેટા મારા મેલડીને ખાઈને કહી બેટા.
ખમા મારી ખમા. અને તેથી મારી મેલડી એમ કહે કે કદાચ મારા ભોંડિયા સામે કદાચ કોઈની મીટ મંડાય, હે કદાચ કોઈની આંખું બગડે અને મને મેલડીને હગારિયા વાળી મેલડીને આંગળી છીંડે જો સિંહણ બની જાવ, કાળી નાગણ બની જાવ, હે અને કદાચ હવા વેતની નાગણી થાવ, જો જમણા પૈકે ડંખ દઉં ને ડાબા પૈકે બેઠો થવા દઉં ને તો તો હગારિયા વાળી મેલડી નહોતી હો. સિંહણ બની જાય, કાળી નાગણ બની જાય, પણ કેવી સિંહણ હાલી રે કાળી નાગણ હાલી રે માં, સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, હગારિયા વાળી મારી મેલડી આવી.
મેલડી કે એટલા વાના કર નકર તારું ઊંધું પડ્યું મેલડી હમું ન કરે. બેટા મેલડી એમ કે આસીલે નો હાલે કે નો હાલે કે નો હાલ તો જા ભલું થાય. આવું બેટા હું ખૂબ ધર્મ તને પંથનું કહું છું બેટા, તારું
ખમા માં.
દુનિયામાં તારા હાથમાં વધાવો થાય વધાવો થાય બેટા, જાળી રાખજે.
સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, હગારિયા વાળી મારી મેલડી આવી. આ મિત્રો, આ.